ફરી એકવાર નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ ગઈ છે સાંસદ અને ધારાસભ્ય આમને સામને આવતા હોય તેવું દેખાઈ રહ્યું છે કેમ કે ફરી નિવેદનબાજીઓનો દોર ચાલુ થઈ ગયું છે એક તરફ સાંસદ મનસુખ વસાવા છે બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે જે થોડાક દિવસ પહેલાં જેલવાસ પૂર્ણ કરીને લોકો વચ્ચે આવ્યા છે ત્યારે ગઈકાલે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલનની મિટિંગ મળીને આ સંકલનની મિટિંગમાં સાંસદ મનસુખ વસાવા હાજર ના થઈ શક્યા ત્યારે આ બાબતે સાંસદે

તમને પ્રભારી એને પ્રભારી મંત્રી સૂચના આપી તો તમારી પ્રભારી મંત્રી હા તો હું કીધું કીધું ફરી રાખો એવું હા તો સુધારા વધારા વાત બરોબર છે એક પરંપરા સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય પદાધિકારીને બધા નથી બોલાવવાના હોતા તો પ્રધા પ્રધા પ્રભારી મંત્રી તે વખત સહી કરી તો તમે કાતો મંત્રી માર્ગે દોર્યા છે નહીં નહીં મારો સીધો તમારા પર આક્ષેપ છે કે પ્રભારી મંત્રીની મીટિંગ થઈ તે વખત ટ્રાઇબલ સમય લોકોએ આ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે તે વખત દોર્યા છે હા હા તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોણે બદલ્યું પણ ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મીટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ એ ગેરકાયદેસરની મીટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું આ સરમુક્ત્યા શાહી ચાલી રહી છે આ તો અને મિટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહીંયા આવી રીતના થોડું ચાલતું હશે તો એને પ્રભારી મંત્રીએ મીટિંગ રાખી બધા ધારાસભ્યો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મિટિંગ જ ખોટી રાખો તો તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રી બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે એમાં તમે હવે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો આખો આખો આયોજન ના ફેરફાર કરી શકો તો આજે તમારા હતી એટલે શું ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે ટ્રાઇબલ સપ્ન અધિકારી બોસ નથી અહીંના જિલ્લાના બોસ તમે છો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની નહીં રાખવાની કશું ના પણ તમે મીટિંગ આજે તમે મીટિંગ બધા લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈતરભાઈ વસાવા બધા જ હતા તો આ બધાને બોલાવાની જરૂર નથી પડતી મારે કહું આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે અરે જે જે પ્રભારી મંત્રી જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવો જોઈએ હા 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 દર્શક મિત્રો એન કવરેજ ન્યૂઝના લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં